નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, ગુજરાત પર ફરીથી વાવાઝોડાનો ખતરો તોડાઈ રહ્યો છે. વાવાઝોડું શક્તિ 24 કલાકમાં ગંભીર ચક્રવાતી તોફાનમાં ફેરવાશે એવી હવામાન ખાતાનું કહેવું છે. તો મિત્રો, 6-7 ઓક્ટોબરે રાજ્યમાં વરસાદ આવી શકે છે. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે જો કે આ વાવાઝોડું ભારતીય કિનારાઓથી દૂર પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, પરંતુ ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયા કિનારાઓ પર પવનની ઝડપમાં વધારો જોવા મળી શકે છે. જો કે મિત્રો, હાલ સ્થિતિ મુજબ આ ચક્રવાત દ્વારકાથી લગભગ 340 કિમી દૂર જોવા મળ્યું હતું. તેના પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાની અને 4 ઓક્ટોબરના રોજ 0000 UTC આસપાસ એક ગંભીર ચક્રવાત તોફાનમાં ફેરવાઈ જવાની સંભાવના છે. તો મિત્રો, તમને વધુમાં એ પણ જણાવીએ કે ત્યારબાદ 5 ઓક્ટોબરના રોજ તે ઉત્તરી અને નિકટવર્તી મધ્ય અરબ સાગરના મધ્ય ભાગો સુધી પહોંચી જશે. ત્યારબાદ તે 6 ઓક્ટોબર 2025ના રોજ 0000 UTCથી પુનઃવક્રિત થઈને પૂર્વ ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે. તો આ વાવાઝોડું દરિયામાં જ ગંભીર બનીને આગળ વધશે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.